Gujarat માં લોકસભાની છવ્વીસ સીટ ઉપર મતદાન છે તે થતું હોય છે, પરંતુ આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં જે સુરતની જે સીટ હતી તે ભાજપ દ્વારા બિનહરીફ જીતવામાં આવી હતી. ભાજપ દ્વારા જે સુરતની સીટ છે તેમાં કોંગ્રેસના જે ઉમેદવાર છે તેનું ફોર્મ રદ થતાં ભાજપ આ સીટ ઉપર બિનહરીફ જીત્યું હતું. ત્યારે આ જીતને લઈને જે કોંગ્રેસના ઉમેદવાર nilesh kumbhani છે કે જેનું ફોર્મ રદ કરવામાં આવ્યું હતું, તે ફોર્મને પડકારતો રદ કરવાના નિર્ણયને પડકાર પડકાર કરતી એક હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન દાખલ કરવામાં આવી છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Surat લોકસભામાં મતક્ષેત્રમાં ત્રણ મતદારોએ હાઈકોર્ટમાં એક અરજી કરી છે, જેમાં હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન દાખલ કરવામાં આવતી એક અરજી છે જે કરવામાં આવી છે. સુરતમાં જે સીટ કે જે લોકસભાના ઇલેક્શન પહેલાં કોંગ્રેસના ઉમેદવાર nilesh kumbhaniનું ફોર્મ ઇલેક્શન કમિશનર દ્વારા રદ કરવામાં આવ્યું હતું, ત્યારે તે ફોર્મને રદ કરતા જે hightcourt દ્વારા આજે તેમાં પિટિશન છે તે દાખલ કરવામાં આવેલી છે. સુરતમાં nilesh kumbhaniનું ફોર્મ રદ થયા બાદ ત્યાં આગળ ભાજપના મુકેશ દલાલની બિનહરીફ જીત થઈ હતી, પરંતુ આવતીકાલે જ્યારે લોકસભાના ઇલેક્શનના પરિણામ જાહેર થવાના છે તે પહેલાં આજે Gujarat hightcourt દ્વારા આ પિટિશનને લઈને આગામી સમયમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. પરંતુ એ મહત્ત્વની વાત એ છે કે જ્યારે nilesh kumbhaniનું ફોર્મ રદ થયું ત્યારબાદ nilesh kumbhaniએ કોંગ્રેસના જ સિનિયર નેતાઓ ઉપર આક્ષેપ લગાવ્યો હતો અને કહ્યું હતું કે કોંગ્રેસના નેતાઓના કારણે આજે તેનું ફોર્મ છે તે રદ થયું છે અને ક્યાંક તે લોકોના જ કારણે તે આ ચૂંટણી છે તે હવે લડી નહીં શકે. તે કહ્યા બાદ nilesh kumbhani ઘણા સમય સુધી જે surat મત વિસ્તાર છે ત્યાંથી ગાયબ થઈ ચૂક્યો હતો અને ત્યારબાદ થોડા સમય બાદ અચાનક તે વિડીયોના મારફતે જે પરત જે સુરતવાસીઓને મેસેજ આપ્યો હતો અને કહ્યું હતું કે હું ક્યાંય નથી ગયો, હું અહીંયા જ છું, અને આ રીતે એક મેસેજ આપતો વીડિયો છે તે સામે આવ્યો હતો. પરંતુ આવતીકાલે જ્યારે લોકસભાની ચૂંટણીના પરિણામ જાહેર થવાના છે તે પહેલાં આજે જે આ nilesh kumbhaniનું ફોર્મ રદ થયું તે ફોર્મ રદને લઈને જે Gujarat હાઈકોર્ટના દ્વાર છે તે ખખડાવવામાં આવ્યા છે અને એક ઇલેક્શન ઇલેક્શન પિટિશન છે તે દાખલ કરવામાં આવી છે. ત્યારે આ પિટિશનને હવે હાઈકોર્ટનું વલણ કેવા પ્રકારનું રહેશે તે આગામી સમયમાં જોવાનું રહેશે. અમારો અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.